પીર દાદા, બાપા સીતારામ. તો આજે અમે જઈએ છીએ કડાઈએ ને ત્યાં રાખેલ છે કથા અને દેખ. તો ચાલો જઈએ કડાઈએ. Bapa sitaram. ફાઇનલી મિત્રો, અમે રોડે ચડી ગયા છીએ અને જઈએ છીએ કડાઈએ મિત્રો. અને અમારા વિડીયોમાં બને રહેજો એટલે તમને આગળ જાણવા મળે કે શું છે, કઈ રીતનું છે. તો હાલો આપણે જઈએ કડાઈએ અને કડાઈએ જઈને મળીએ. Bapa sitaram. હા છે મિત્રો, અમારા કડાઈએ જવાનો રસ્તો અને અમે જઈ રહ્યા છીએ કડાઈએ. વસાળે મળી ગયા છે ગીદીડા, જોઈને નીકળી. આ તપેલામાં મુકાઈ ગયું છે દૂધ પાકનું આંધણ. આ બધા કાપી રહ્યા છે બધું બકાલું અને જોવો તમે મિત્રો. અને આ છે આપણે પ્રસાદ અને આ બધા મિત્રો ફોલી રહ્યા છે બટેટા અને અહીંયા બની રહ્યો છે પ્રસાદ, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, દૂધ પાક બનવા મળ્યો છે અને આમાં નાખી રહ્યા છે બધા મિત્રો દૂધ, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણો દૂધ પાક બનીને રેડી થવા આવ્યો છે. અને મિત્રો, ગોરદાદા અત્યારે વાંચી રહ્યા છે કથા અને તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે પીર દાદાની આરતી પણ થાય છે અને અહીંયા બેનું સત્સંગ ગાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, પ્રસાદ પણ રેડી થવા આવ્યો છે અને આપણે પી લીધી ચા અને બધા મિત્રો કાપી રહ્યા છે બટેટા. અહીંયા કનક્ષી કાપે છે, જોઈ શકો છો તમે મિત્રો. અને મિત્રો, પીર દાદા પણ ડુંગરની વસાળે બેઠા છે મિત્રો. અને આ બધા ભાઈબંધો અમે આવી ગયા છે એ ફોટા પાડવા. પ્રસાદ બનીને રેડી થઈ ગયો છે અને આપણે હવે વેચવાની છે પ્રસાદી. અને આ બધા ભાઈઓ આવી ગયા છે પ્રસાદી લેવા અને અહીંયા સૂકી ભાજી પણ મસ્ત બની ગઈ છે અને આપણે ખાવા માંડ્યા પ્રસાદ અને બધાને બેહાડી દીધા છે જમવા મિત્રો. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે અને આપણે આ બાજુ શરદભાઈ ને બધા બેઠા છે પ્રસાદી લેવા, તમે જોઈ શકો મિત્રો. અને બધું કામ પૂરું થઈ ગયું એટલે અમે પણ બેસી ગયા છીએ પ્રસાદી લેવા. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા બેસી ગયા છે પ્રસાદી લેવા અને અમે જઈએ છીએ વાસણ મૂકવા. અત્યારે વાસણ મૂકીને પાછા વળી ગયા ને બસ મિત્રો, અમારો વિડીયોમાં એટલો જ છે. સારું લાગે લાઈક થઈ જશે અને અમે પૂગી જશે ઘેરે અને અમારી પાસે બેસી જશે અમારા બેન શિવબેન. બસ આ વિડીયો અમારો એટલો જ હતો. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. Bapa sitaram, જય પીર દાદા.